કેમ સુગ્રીવ?
હા મોટા ભાઈ.
અરે સુગ્રીવ, આપણા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
હા હા મોટા ભાઈ, એ બરોબર રીતે ચાલી રહ્યો છે મોટા ભાઈ.
બરાબર છે.
હા
તો સર આપણા બગીચા તરફ આપણે બંને ભાઈ જઈએ.
બરોબર છે મોટા ભાઈ, તો ચાલો.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, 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 રામ લક્ષ્મણ જાનકી. બેહી જાઓ, રસ્તામાં બેહી જાઓ.
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી. રામ લક્ષ્મણ જાનકી, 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 રામ લક્ષ્મણ જાનકી.
કેમ સુગ્રીવ?
હા મોટા ભાઈ. અરે મોટા ભાઈ, આપણા રાજ્યની અંદર આપણા બગીચાને કોઈ માયાવી અને ધૂમધૂમી રાક્ષસ હાહાકાર મચાવે છે અને આપણા બગીચાને ખેદાન મેદાન કરે છે.
હા સુગ્રીવ, હા. અરે શું સુગ્રીવ તું વાત કરે?
હા મોટા ભાઈ,
અરે આપણા બગીચાને ખેદાન મેદાન કરી નાખ્યો છે.
હા
અરે ઈ માયાવી અને ધૂમધૂમીને અત્યારે જઈ અને એનો વધ કરવી.
બરોબર છે મોટા ભાઈ, તો ચાલો.
ચાલ સુગ્રીવ.
હા મોટા ભાઈ,
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કે, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કે, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કે.
કેમ સુગ્રીવ?
હા મોટા ભાઈ,
અરે સામે દેખાય એ ધુમધુમી રાક્ષસ છે, માટે એની સાથે યુદ્ધ કર અને એનો વધ કર.
હા, દેવી મોટા ભાઈની આજ્ઞા. એ દુમદુમી, હજે કહું છું, આ બગીચો છોડીને ચાલતો થા,
અરે દુમદુમી, હોશિયાર થઈ જા.
આવી જા. અરે મોટા ભાઈ,
કેમ સુગ્રીવ?
આ રાક્ષસ બહુ બલવાન છે.
અરે શું આ રાક્ષસ ધુમધુમી બહુ બલવાન છે?
હા મોટા ભાઈ,
અરે એને હજી ખબર નથી કે વાલી સામે જે કોઈ યુદ્ધ કરવા આવે એની શક્તિ મારામાં
બરોબર છે મોટા ભાઈ.
એ ધુમધુમી, મારી સાથે યુદ્ધ કર.
અરે હોશિયાર થઈ.
કેમ સુગ્રીવ?
હા મોટા ભાઈ,
અરે ધુમધુમીનો મેં વધ કર્યો.
હા મોટા ભાઈ,
અરે સુગ્રીવ, અરે સામે માયાવી છે, એની સાથે યુદ્ધ કર અને એનો
હા બરોબર છે મોટા ભાઈ. એ માયાવી,
સાવધાન થા સુગ્રીવ,
સાવધાન.
સાવધાન.
અરે મોટા ભાઈ,
હા સુગ્રીવ,
આ માયાવી રાક્ષસ પણ બહુ બલવાન છે.
અરે અરે એ માયાવીને હજી ખબર નથી કે વાલી સાથે કોઈ યુદ્ધ કરવા આવે એની શક્તિ બધી મારામાં આવી જાય.
બરોબર છે મોટા ભાઈ.
અરે માયાવી, મારી સાથે યુદ્ધ કર.
હોશિયાર થઈ જાઓ વાલી. અરે સાલ, અત્યારે મારે વાલી સાથે યુદ્ધ કરવાની શક્તિ નથી, તો સાલ મારી માયાવી ગુફામાં જઈને સંતાઈ જાઓ.
સુગ્રીવ,
હા મોટા ભાઈ.
અરે માયાવી સામી ગુફાની અંદર ગયો છે, માટે જ્યાં સુધી હું એનો વધ કરીને ન આવું ત્યાં સુધી મારી વાટ જોજે તું અહીંયા.
હા મોટા ભાઈ. ભલે મોટા ભાઈ, જરૂર તમારી વાત જોઈશું. અરે અરે મારા મોટા ભાઈ સામેની ગુફામાં ગયા ઘણો સમય થઈ ગયો છે અને હું શું જોઈ રહ્યો છું? આ લોહીની નદી. નક્કી માયાવી રાક્ષસે મારા ભાઈનો વધ કર્યો છે. માટે ચાલ આ ગુફાના મુખદ્વાર ઉપર શિલા આડી મૂકી અને રાજ્ય તરફ ચાલતો થાવ.
અરે અરે મેં સુગ્રીને કીધું હતું કે સુગ્રીવ, હું જ્યાં સુધી માયાવીનો રાક્ષ માયાવી રાક્ષસનો સંહાર કરીને ન આવું ત્યાં સુધી તું મારી વાટ જોજે. અરે સુગ્રીવ, અરે સુગ્રીવ,
હા મોટા ભાઈ,
અરે મેં તને કીધું હતું કે હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી તું મારી વાટ જોજે.
હા મોટા ભાઈ.
અરે તો પછી તું સાલો કેમ આવ્યો?
અરે મોટા ભાઈ, આપ ગુફામાં ગયા એને ઘણો સમય થઈ ગયો હતો અને મને એમ થયું કે આ માયાવીએ તમારો વધ કર્યો છે, માટે એ ગુફાની શિલા મૂકી હું પાછો રાજ્ય તરફ ચાલતો છું.
અરે નહીં, અરે તારે મારું રાજ્ય જોતું હતું.
ના મોટા ભાઈ,
નહીં, અરે તારે મારું રાજ્ય જોતું હોય તો મારી સાથે યુદ્ધ કર.
એ
સુગ્રીવ,
હા, અરે આ વાલી આમ નહીં માને. ચાલ હું નીલગિરી પર્વત ઉપર વિયો જાઉં, જ્યાં એને ઋષિનો શ્રાપ છે માટે ત્યાં નહીં આવી શકે.
સુગ્રીવ, અરે નીલગિરી પર્વત ઉપર મારે ઋષિનો શ્રાપ છે, માટે તું એની માથે ચાલ્યો ગયો. અરે હું જોઉં છું કે તું મારાથી બચતો ક્યાં સુધી રહીશ. સુગ્રીવ,
અરે મોટા ભાઈ, અત્યારે આપણે નીલગિરી પર્વત પર આવી ગયા છીએ અને સામેથી કોઈ બ્રાહ્મણ નો વેશ ધારણ કરી અને આવી રહ્યો છે.
હાલો વાલા, રામ લક્ષ્મણ જાનકી.
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ
જય શ્રી રામ.
અરે હનુમાનજી, હું તમને ઓળખી ગયો છું.
અરે કોણ? મારા પ્રભુ શ્રી રામ.
હા હનુમાન, અરે આ વનની અંદર અત્યારે જાનકીનું હરણ થયું છે અને અમે બંને ભાઈઓ એની ગોત કરવા નીકળ્યા છે.
અરે પ્રભુ, તો આયા મારો મિત્ર કોણ? સુગ્રીવ. એને વાલી બે ભાઈ બાજે છે, તો એનો વધ કરી અને એને તમારા સંગાત લ્યો.
તો અત્યારે તમે સુગ્રીવને અહીં બોલાવો અને વાલી સાથે યુદ્ધ કરાવો.
બહુ સારું.
જય શ્રી રામ પ્રભુ.
અરે સુગ્રીવ, અરે સુગ્રીવ, અત્યારે તું તારા ભાઈ વાલીને બોલાવ અને એની સાથે યુદ્ધ કર. પ્રભુ રામ શ્રી એને એક જ બાણે મૃત્યુદંડ આપશે.
ભલે પ્રભુ. વાલે વાલે,
અરે વાલે,
વાલે સાવધાન,
સુગ્રીવ,
વાલે
મારી સાથે યુદ્ધ કર.
આવી જા. અરે પ્રભુ, વાલે ઉપર બાણ કેમ ન ચડાવ્યું તમે?
હા સુગ્રીવ, અરે તમે બંને ભાઈઓ સરખા છો, મને આમાં જાણ ન થઈ કે કોણ વાલી અને કોણ સુગ્રીવ.
હા
લે, આ નિશાની રૂપે એક મારી માળા તને પહેરાવું છું, એ નિશાનીથી હું તારા ભાઈનો વધ કરીશ.
ભલે પ્રભુ. વાલે આવી જા, સાવધાન.
અરે પ્રભુ, મેં કાંઈ પણ ગુનો નથી કર્યો છતાં તમે મને માર્યો.
હા વાલી, તે મારો કોઈ અપરાધ નથી કર્યો, પણ તે તારા નાના ભાઈ નો અપરાધ કર્યો છે. તારા નાના ભાઈની પત્નીને તે બળજબરીથી તારી રાણી બનાવી છે અને નાના ભાઈની પત્ની એ દીકરી સમાન છે, એ તારો અપરાધ છે, પણ તું મારો અપરાધી નથી. છતાં આજ મેં તારો વધ કર્યો છે, પણ એનો બદલો હું કૃષ્ણ અવતારમાં જરૂર તને આપીશ. તારા જ આ બાણે હું મારું મૃત્યુ સ્વીકારીશ.
અરે પ્રભુ, તમારા સૈન્યમાં આ મારા અંગદને ભેળવજો.
ભલે વાલી, તારા એ પુત્રને હું મારી સાથે જ રાખીશ.
જય શ્રી રામ.